સમાચારમાં વાત કરીએ ઘોઘાની, તો ઘોઘાના ઘાંચીવાડામાં આવેલા સૈયદ સુલતાન શાહ પીર બાબાનો ઉર્ષ કોમી એકતા સાથે ઉજવાયો છે. જી હા, ઘોઘાના ઘાંચીવાડા વિસ્તારમાં આવેલા કોમી એકતા અને શ્રદ્ધાના પ્રતીક સમાન હઝરત રોશન ઝમીર સૈયદ સુલતાન શાહ પીર બાબાનો ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્ષ પ્રસંગે ખાનકા ખીઝર અલે સલામ ખાતેથી સંદલ શરીફ વાતે ગામના મુખ્ય માર્ગો પર ફરી દરગાહ શરીફ ખાતે પહોંચ્યો હતો. ત્યારબાદ દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ અને વૈશ્વિક શાંતિ, કોમી એકતા, ભાઈચારા અને સારા સ્વાસ્થ્ય અને આરોગ્ય માટે દુઆઓ કરાવવામાં આવી હતી. તેમજ તમામ જાતિ જ્ઞાતિના લોકો માટે પ્રસાદીનું પણ આયોજન કરાયું હતું. આ ઉર્ષ મુબારક હિન્દુ મુસ્લિમોની આસ્થાનું પ્રતીક છે. અહીં કોઈ પણ નાત જાત કે જ્ઞાતિના ભેદભાવ વગર દરેક ધર્મના લોકો દરગાહ પર દર્શન માટે આવે છે અને મનોકામના માંગે છે.